નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલની અંદર. મિત્રો, આજે રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીએ. આજે તારીખ ઓગણીસ એક બે હજાર ચોવીસ, વાર શુક્રવાર. રાજકોટ માર્કેટના Apmc સરકાર દ્વારા જાહેર કરવામાં આવેલ ભાવની વાત કરીએ, પણ તે પહેલાં અમારી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય અથવા ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી રોજના બજાર ભાવના વિડીયો આપણા યુટ્યુબ ચેનલ દ્વારા તમને રોજે રોજ જોવા મળી રહેશે. તો આગળ વાત કરીએ રાજકોટના બજાર ભાવ.
તો ખેડૂત મિત્રો, આજે તારીખ ઓગણીસ એક બે હજાર ચોવીસ, વાર શુક્રવાર, રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીએ તો સિંગદાણાનો ભાવ સોળસો પચીસથી સત્તરસો પચીસ રૂપિયા, જીરાનો ભાવ પાંચ હજાર ચારસોથી છ હજાર ને ચાલીસ રૂપિયા, રાયડો નવસોથી નવસો ચોપન રૂપિયા. એરંડાના બજાર ભાવની વાત કરીએ તો એક હજાર સિત્તેરથી અગિયારસો ને ચોત્રીસ રૂપિયા, ચણા નવસો એકોતેરથી અગિયારસો પાંચ રૂપિયા, રચકા બીજ પાંત્રીસો પાસઠથી ત્રણ હજાર નવસો રૂપિયા, સુવા સત્તરસો પંચાણુંથી સત્તરસો ને પંચાણું રૂપિયા, મેથીનો ભાવ નવસો પચાસથી બારસો બાવીસ રૂપિયા. અડદના ભાવની વાત કરીએ તો ચૌદસોથી અઢારસો પચાસ રૂપિયા, મગનો ભાવ તેરસો સાઠથી બે હજાર બાર રૂપિયા, તુવેરની વાત કરીએ તો પંદરસોથી એકવીસો ને છ રૂપિયા, ધાણા અગિયારસોથી તેરસો ને દસ રૂપિયા, સોયાબીન આઠસો સાઠથી નવસો ચાર રૂપિયા, જુવારનો ભાવ સાતસો ચુમ્મોતેરથી નવસો ને ચાલીસ રૂપિયા, લસણ બે હજાર સાતસોથી ચાર હજાર સાતસો રૂપિયા. વરિયાળીના ભાવની વાત કરીએ તો તેરસો પચાસથી ચૌદસો ને ત્યાંસી રૂપિયા, મરચાં સૂકા પંદરસોથી આડત્રીસો રૂપિયા, કાળા તલ અઠ્યાવીસો પચાસથી એકત્રીસો ને અડતાલીસ રૂપિયા. ખેડૂત મિત્રો, આજે રાજકોટ માર્કેટના બજાર ભાવની વાત કરીએ. હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. ત્યારબાદ આપણે કાળા તલના બજાર ભાવની વાત કરીએ તો પચીસોથી ત્રણ હજાર અડસઠ રૂપિયા, ઘઉં ટુકડામાં પાંચસો પચાસથી છસો સેંતાલીસ રૂપિયા, લોકવણ ઘઉં પાંચસો ત્રીસથી પાંચસો નેવું રૂપિયા, મગફળી ઝીણી એક હજાર નેવુંથી બારસો એંસી રૂપિયા, મગફળી એક હજાર એંસીથી તેરસો ને અઢાર રૂપિયા. ત્યારબાદ ખેડૂત મિત્રો, કપાસના બજાર ભાવની વાત કરીએ તો કપાસનો ભાવ કપાસનો ભાવ અગિયારસો સાઠથી પંદરસો ને અગિયાર રૂપિયા. મિત્રો, આજે રાજકોટ માર્કેટ યાર્ડના સો સો ટકા સાચા બજાર ભાવની વાત કરીએ આપણે, અને રોજે રોજના તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવના વિડીયો જોવા માગતા હોય તો માત્ર ને માત્ર આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલને સબસ્ક્રાઈબ કરી અને તમારા મિત્રો સાથે શેર કરજો, જેથી રોજના બજાર ભાવના વિડીયો તમને અને તમારા મિત્રોને રોજે રોજ જોવા મળી રહેશે. અને અમારા આ વિડીયોમાં નવા હોય ને તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.